હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આવેલ રુદ્રાક્ષ રેસિડેન્સીમાં રહી ઓનલાઈન માર્કેટિંગનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા યુવકને પૈસાની લેવડ દેવડના મુદ્દે બિલ્ડરોએ મારામારી કરતા ફરિયાદ નોંધાવા પામી હતી. તારીખ 22મીના રોજ બપોરે તેમની સોસાયટીના ગેટ પાસે આવેલ હાર્ડવેરની દુકાન પાસે શૈલેષભાઈ ઊભા રહી કોઈની સાથે વાત કરતા હતા. તે દરમિયાન બિલ્ડર હિતેશભાઈ પાનસુરિયા અને વિપુલભાઈ પાનસુરિયા પણ હાર્ડવેરની દુકાને આવી શૈલેષભાઈને જણાવેલ કે તમે મારો ફ્લેટ ક્યારે ખાલી કરો છો અને બાકીના રૂપિયા ક્યારે આપો છો? કહેતા શૈલેષભાઈએ મેં રૂપિયા પૂરા આપી દીધા છે, કોઈ પૈસા આપવાના બાકી નથી. બંને સુરતના બિલ્ડર બંધુએ ઉશ્કેરાઈ જઈ શૈલેષને ખેંચીને તેમની ઓફિસ ઓમ ડેવલપર્સ ખાતે લઈ જઈ પ્લાસ્ટિકના પાઇપ વડે ગાળો બોલી મારામારી કરતા અને કહ્યું કે જો તું મકાનના રૂપિયા બાકી છે નું કબૂલ નહીં કરે તો તને જાનથી મારી નાખીશુંની ધમકી પણ આપી હતી. આ ઘટનામાં ઘાયલ થયેલ શૈલેષભાઈએ અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર લઈ પોલીસ મથકે જઈ બંને બિલ્ડર વિરુદ્ધ ખોટી રીતે તેમને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે બંને બિલ્ડર વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.
શું નામ તમારું?
મારું નામ શૈલેષ વાડે છે.
શું ઘટના બની તમારી જોડે?
હું રુદ્રાક્ષ રેસિડેન્સીમાં રહું છું અને આજે બિલ્ડરોએ મને બહાર દુકાન પાસે ઊભેલો હતો, તો ત્યાં ગેટ પરથી મને બે જણા હિતેશ પાનસુરિયા અને વિપુલભાઈ પાનસુરિયા બંને ઢીકાપાટુના માર મારતા મારતા મને ઘસડીને ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યારબાદ મને ઓફિસમાં લગભગ 2-2.5 કલાક ગોંધીને રાખ્યો અને મને હાથ, પગ, ઘૂંટણ, લાઠી, મને મૂંગો માર પણ વાગ્યો છે અને પાઇપો લઈને, હોકી લઈને મને મારવા આવ્યા અને મને મારા હાથની અંદર પણ વાગ્યું છે અને મૂંગો માર ઘણો જ વાગેલો છે. અને મેં રુદ્રાક્ષ રેસિડેન્સીની અંદર છેલ્લા લગભગ 6.5-7 વર્ષથી રહું છું. અત્યાર સુધી હું ભાડે રહેતો હતો. 20/4/2018ના મેં 14 લાખ રૂપિયાની અંદર એક બિલ્ડર પાસેથી F602 નંબરનો ફ્લેટ મેં લીધો હતો અને જેની લોન રિલાયન્સ હોમ ફાઇનાન્સે કરી હતી અને 9 લાખ રૂપિયાનો ચેક રિલાયન્સ હોમ ફાઇનાન્સે આપ્યો હતો અને 21,000 રૂપિયા મારી પાસે ટોકનના લીધા હતા અને 9 લાખ રૂપિયાનો દસ્તાવેજ છે. એ સિવાય મારી પાસે ઉપરાંતના ચેક વગર આમ જ રોકડા પૈસા મારી પાસે લીધા, જેના 1,79,000 મને પેપર પર લખીને આપ્યા તે છે અને બાકીના પૈસાની મને કોઈ રસીદ આપી નથી. અને હવે આજે જે બનાવ બન્યો છે તો એમાં મને ઢીકાપાટુનો માર માર્યો છે, ખૂબ જ માર્યો છે. આજે મને 2-2.5 કલાક ઓફિસમાં ગોંધીને રાખ્યો છે. ત્યાર પછી સુરતથી અને લોકલમાંથી ને ઘણા બધા બિલ્ડરો લગભગ 10થી 12 જણા આવીને મને ધમકાવીને ગયા છે અને ધમકીઓ આપીને ગયા છે, તને રાતના બી ઉપાડી લઈશું અને જાનથી મારી નાખવાની ધમકી આપીને ગયા છે.
તમારી માંગણી શું છે પોલીસ પાસે હવે?
મારી માંગ એ છે કે મેં મારો હિસાબ કિતાબ ક્યારનોય પતી ગયો છે, મારો દસ્તાવેજ પણ થઈ ગયો છે, મને મારું ઘર નથી આપતા. એમણે પઝેશન હજુ સુધી મને આપ્યું નથી. જે તે સમયે એવું કીધું હતું કે અંદર મેન્ટેનન્સ, કેમ કે એ ઘર 6 વર્ષથી ભાડે આપેલું હતું, તો મેન્ટેનન્સ કરાવીને આપીશું એવું કીધું હતું. અને ત્યાર પછી મને ગલ્લા તલ્લા ગલ્લા તલ્લા કરતા રહ્યા અને હવે જબરજસ્તી મારી પાસે 3 લાખ રૂપિયા માંગે છે, 50,000 રૂપિયા ઘરનું ભાડું માંગે છે. એમણે જ મને એમની ઈચ્છાથી મને ઘર આપ્યું હતું રહેવા માટે D 804 રુદ્રાક્ષની અંદર જ. હવે એનું પણ એ માંગે છે મારી પાસે ભાડું 50,000 રૂપિયા અને 3 લાખ રૂપિયા માંગે છે, અને નહીં આપે તો જાનથી મરવાની તૈયારી રાખજે, અમે આ બધા માથા ભરે છે, તમે નહીં ઓળખતા તો ઓળખી લેજો અને અમે તમને રાત્રે પણ તમને ઉઠાઈ જઈશું, તમે જો અમને નહીં ઓળખતા તો ઓળખી લેજો, આવી બધી ધમકીઓ આપી છે.